શ્રાદ્ધ પક્ષનું મહત્વ એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવાથી પિતૃદોષથી મુક્તિ મળે છે અને પૂર્વજોના આશીર્વાદ મળે છે. જેમની કુંડળીમાં પિતૃદોષ હોય છે તેમના માટે ફાયદાકારક માનવામાં આવે છે. શ્રાદ્ધ શું છે? શ્રાદ્ધ સંસ્કાર હિન્દુ ધર્મમાં એક વિશેષ કર્મ છે, જે પિતૃઓના હિતને ધ્યાનમાં રાખીને વિધિપૂર્વક કરવામાં આવે છે. શ્રાદ્ધનો શાબ્દિક અર્થ છે શ્રદ્ધા સાથે કરેલ કર્મ. આવી જ એક શ્રાદ્ધની ઉજવણી ધનસુરાના પ્રજાપતિ બંધુઓએ બ્રહ્માણીમાના મંદિરે રામદેવજી મહારાજનો જ્યોતપાઠ રામદાસજી મહારાજના સાનિધ્યમાં પૂરી ગુરુ મથુરા દાસજીની મહારાજના છઠના શ્રાદ્ધની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પ્રજાપતિ સમાજમાં ગુરુ મથુરા મહારાજનો મહિમા અપરંપાર છે. આ પ્રસંગે બ્રહ્માણી માતા મંદિરે સૌ એકઠા થઈ ભજન, ભોજન અને સંતવાણી નો લહાવો લીધો હતો. ધનસુરા મહિલા મંડળે ભજનના તાલે રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે રામધાણીની ગવાયેલી આરતી ધનસુરાના મંગળદાસ રણછોડદાસ ગુર્જર પરિવારે ઉતારી ધન્યતા અનુભવી હતી.